આખરે સરકારે પોલીસ પરિવારને મેદાને ઉતાર્યો. પોલીસ પરિવારના બહેનો બેનર લઈ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી રહ્યા છે. તેઓ જિગ્નેશ મેવાણીનું રાજીનામું માંગી રહ્યા છે, હાય હાય કરી રહ્યા છે. 24 નવેમ્બર 2025ના રોજ થરાદમાં વેપારીઓએ જિગ્નેશ મેવાણીના વિરોધમાં દુકાનો પણ બંધ કરી દીધી હતી. શું જિગ્નેશ મેવાણીએ બળાત્કાર, હત્યા, ઠગાઈ, વિશ્વાસઘાત, ખંડણીનો ગુનો કર્યો છે? ના. તો શા માટે પોલીસ પરિવાર દ્વારા તેમની સામે ભારે આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે? જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતરાવી લેવાનું કહ્યું હતું એટલે? પરંતુ કયા પોલીસના પટ્ટા ઉતરાવી લેવાનું જિગ્નેશ મેવાણીએ કહેલ? જે દારૂના ધંધા ચલાવે છે, જે ડ્રગ્સના ધંધા ચલાવે છે તેના પટ્ટા ઉતારવાની વાત કરી હતી. આમાં ખોટું શું કહ્યું હતું? શું પોલીસ પરિવારની આ મહિલાઓ દારૂ ડ્રગ્સ વેચાય તેવું ઈચ્છે છે? નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવું ઈચ્છતા હશે? શું સરકારની સૂચના વિના આવી રેલી નીકળે ખરી? જો કોઈ શિક્ષિત બેરોજગારોએ રોજગાર માટે રેલી કાઢવી હોય તો પોલીસ મંજૂરી આપે? શું ખેડૂતોને, શ્રમિકોને, આંગણવાડી બહેનોને રેલી કાઢવી હોય તો પોલીસ મંજૂરી આપે? સરકારી ચાપલુસ મીડિયા એક સુરે જિગ્નેશ મેવાણીના વાણી વિલાસનો નેગેટિવ ચલાવી રહ્યું છે. મીડિયા કહે છે કે આવતીકાલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસ પરિવારની મુલાકાત લેશે. ટૂંકમાં સરકાર અને તેમના ચાપલુસ મીડિયાએ જિગ્નેશ મેવાણીની કારકિર્દી ખતમ કરવા કમર કસી છે. આખરે સરકારે પોલીસ પરિવારને મેદાનમાં ઉતાર્યો. એટલું જ નહીં, હર્ષ સંઘવી દ્વારા ટીવી ચેનલો, સ્વતંત્ર ન્યૂઝ પોર્ટલ ફોન કરીને જિગ્નેશ મેવાણી સામે ઝુંબેશ કરવા દબાણ થઈ રહ્યું છે. ગુજરાતી મીડિયાને જોશો તો આ મોડસ ઓપરેન્ડી દેખાઈ આવશે. કેવું કાવતરું! સરકારમાં શરમ જેવું કંઈ હશે જ નહીં. ગુજરાતનું એક ગામ બતાવો જ્યાં દારૂ મળતો ન હોય. ગુજરાતનું એક શહેર બતાવો જ્યાં ડ્રગ્સ વેચાતું ન હોય. કંડલા અદાણી બંદર પરથી જે જથ્થાબંધ ડ્રગ્સ પકડાય છે તે શું પાકિસ્તાન મોકલવા મંગાવાય છે? ગુજરાતનું એક પણ પોલીસ સ્ટેશન બતાવો જ્યાં નાગરિક નિર્ભય બની ફરિયાદ કરવા જતો હોય. શું ગુજરાત પોલીસના ક્લાસ 1 અધિકારીના પત્ની કે બહેન પોલીસ સ્ટેશને નિર્ભય બની ફરિયાદ કરવા જઈ શકે છે? પોલીસ પરિવારની બહેનોને પૂછવું છે, શું પોલીસ કલ્યાણની પ્રવૃત્તિઓ પોલીસ હેડક્વાર્ટર્સમાં જ થાય છે ખરી? પોલીસ વેલફેરની જોગવાઈ ગુજરાત પોલીસ મેન્યુઅલ ભાગ 1 નિયમ 256 હેઠળ દરેક શહેર, જિલ્લા યુનિટમાં પોલીસ વેલફેર ફંડની જોગવાઈ છે, જેમાં દર વર્ષે દરેક કોન્સ્ટેબલથી લઈ પોલીસ અધિકારીઓનો એક દિવસનો પગાર ફરજિયાત જમા થાય છે. પોલીસ પરિવારના વિકાસ માટે, સગવડતાઓ માટે આ ફંડ વાપરવાનું હોય છે, પરંતુ પોલીસ કમિશનર, જિલ્લા પોલીસ વડા, કમાન્ડન્ટ ભાગ્યે જ તાબાના પોલીસ કર્મચારીઓની તકેદારી સંભાળ લે છે, એટલે આ વેલફેર ફંડ વપરાયા વિના પડ્યું રહે છે. આ ફંડ તમારા માટે, તમારા બાળકો માટે વપરાય તેની ચિંતા પ્રથમ કરો, પછી જિગ્નેશ મેવાણીનો વિરોધ કરજો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસ પરિવારની મુલાકાતે આવે ત્યારે પોલીસ વેલફેર માટે આ સરકારે 2001થી 2025 દરમિયાન શું કામગીરી કરી તેનો હિસાબ માગજો અને જો હિંમત અને સ્વમાન હોય તો પોલીસના યુનિયન માટે મંજૂરી આપવા તેમને કહેજો. વિચિત્રતા તો જુઓ, જે સરકાર પોલીસ યુનિયનની મંજૂરી આપતી નથી તેમના પરિવારની મહિલાઓને વિપક્ષના ધારાસભ્ય સામે આંદોલનકારી બનાવી છે. આ વાત બીજું કોઈ નહીં, એક રિટાયર્ડ આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબ તેમના ફેસબુક બ્લોગમાં લખ્યું છે.
જીનું મંદિર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર, ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ને ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈ અહીંયા ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થાઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ?